આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત અમારા એઆઈસી સેક્રેટરી ઉષાબેન નાયડુ એમના વલસાડ જિલ્લાનો પ્રોગ્રામ છે ત્યારે એમની સાથે અમારા પ્રદેશના મહિલા પ્રમુખ ગીતાબેનને અત્યારે વણી કરવામાં આવી છે એ પણ અત્યારે આવ્યા છે અમારા માજી સાંસદ કિશનભાઈ અમારા તાલુકાના પ્રમુખ શ્રી નેહુલભાઈ વાડી શહેર પ્રમુખ શ્રી નીતિનભાઈ ભોલાભાઈ પટેલ દરેક મારા તાલુકા પ્રમુખશ્રીઓ હાજર રહી અને આજે અમે ગુજરાત પ્રદેશના મહિલા ગીતાબેન પટેલના સૂચના અનુસાર જે મહિલા નોંધણી મહિલા કાર્યક્રમ પ્રોગ્રામ આજે વલસાડ કર્યો છે એમનું નામ આજે અમે એમના નામ આજે લખવાના છે અને અમે અત્યારે અમારે મોબાઈલ ઉપર એપમાં ચાલુ છે અને વલસાડ જિલ્લામાં તમે જુઓ છો કે ત્રણ નગરપાલિકા છે ધરમપુર વલસાડ અને પારડી આ પારડી નગરપાલિકા ગયા વખતે ટાઈ થઈ હતી તમને ખબર હતી અને વલસાડ માં ભી સારો સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો અને ધરમપુર માં બી સારો આ વખતે અમે તન મન ધન થી આ વખતે નગરપાલિકા સરકાર ના કામો રસ્તા ખરાબ છે રીતે પ્રજા છે નગરપાલિકામાં જે રસ્તાઓ છે એમના કામો થતા નથી ટેન્ડર મળવા પાસ થાય છે એના રૂપે આ વખતે પબ્લિક અમને પંજા ઉપર મતદાન કરશે અને આ વખતે અમે ઇલેક્શન પંજા ના સિમ્બો પર લડવાના છે અને આ વખતે ત્રણ ત્રણ નગરપાલિકા જીતશે बेसिकली आज का जो हमारा कार्यक्रम है उसके तीन मुख्य उद्देश्य एक तो है आप सभी जानते हैं कि नगर पालिका का चुनावर हो सकता है और कांग्रेस पार्टी पूरी तैयारी में है कि हम पार्टी वलसाड और धर्मपुर नगर पालिका इस बार हम कांग्रेस जीत के ही रहेगी उसके लिए हमारा संगठन भी संगठित है दूसरा बात यह है कि ऑल इंडिया कांग्रेस कमेटी ने महिला कांग्रेस मेंबरशिप लॉन्च किया है और आज हमारे महिला कांग्रेस की अध्यक्ष गीता बहन भी हैं कार्यकारी अध्यक्ष और मेंबरशिप की इंचार्ज हैं तो हमने आज वलसाद में मेंबरशिप भी लॉन्च किया है और जो भी महिला कांग्रेस पार्टी के साथ जुड़ना चाहती है कांग्रेस पार्टी के विचारधारा धारा के साथ जुड़ना चाहती है और कांग्रेस पार्टी के प्लेटफॉर्म से आज जो महिलाओं के ऊपर अत्याचार आज गुजरात में हो रहा है उसको उसकी अगेंस्ट जो लड़ना चाहती है वो सब महिलाएं आज कांग्रेस में शामिल होने के लिए तैयार है उनके लिए हमने प्लेटफॉर्म खोला है कि कोई भी महिला अगर जुड़ना चाहे तो जुड़ सकती है और आप सभी जानते हैं गुजरात में महिलाओं की कई समस्या है महंगाई तो आपके घर में आपके महिलाएं भी बताएंगे कि महंगाई महंगाई की वजह से आज घर चलना मुश्किल हो गया है दूसरी आप सभी जानते हैं कि आज कहीं पे भी जाओ किसी भी डिस्ट्रिक्ट में रोज कहीं ना कहीं आपके महिलाओं के ऊपर कहीं ना कहीं अत्याचार की बात गुजरात में उठ रही है क्यों उठ रही है साल पहले जो गुजरात थी जहाँ महिलाएं कहती थी जब मैं छोटी थी तो गुजरात में खेलने आती थी बैडमिंटन तो तब मेरे दोस्त कहते थे कि यहाँ पे हम गहने पहन के भी आधे रात में गरबा करने जा सकते और घर सेफली जा सकती पर आज वो गुजरात नहीं है यही गुजरात मॉडल है और आप सभी जानते हो कि अरावली डिस्ट्रिक्ट में अभी कुछ दिन पहले हमारी विधवाएं बहनें रोड पे उतरी थी कि जो विधवा पेंशन जो उनको मिलता है बारह रुपया

নমস্কার জয় প্রভাত আপনাদের সবাইকে প্রিয় বন্ধুগণ ভর্তি ছাত্ররা বলটার জনা সভাপতি প্রমথ ভাই আমার প্রমথ ভাইকে খুব স্বাগত আর সুপ্রভাত વિજયભાઈ વિનોદભાઈ અત્યારે પ્રદેશ માંથી મહિલા પ્રમુખ તરીકે એમની કરવાની ગીતાબેન પટેલ એ આપણી વચ્ચે આજે પહેલી વર્ષ આવ્યા છે અને આજે સૌ પ્રથમ વલસાડ તાલુકા વલસાડ જિલ્લામાં જે મહિલા નોંધણીનો જે પ્રોગ્રામ છે આપણે સૌ સાથે મહિલાઓ સંગઠન વિનંતી કે સાથે મળીને આપણે આજે નોંધણી છે સારું નોંધણી કરીએ અને આપણે પરદેશમાં આપણું નામ વધારે થાય તો સૌને મારી વિનંતી છે આ પ્રસંગે ઉપસ્થિત એવા આપણા તરુણભાઈ વાઘેલા આપણા મારી સાથે કિશનભાઈ તાલુકા પ્રમુખ વિહોલભાઈ ભોલાભાઈ દરેક અત્યારે ઇલેક્શન ત્રણ નગરપાલિકા આવેલું છે ધરમપુર વલસાડ અને પાયડી તો બંને વિશ્વાસ છે આ વખતે કે આપણે આ ત્રણ ત્રણ સીટ ઉપર લડાઈ લડત લડીને પર જીત રહી છે તો આજે આપણી વચ્ચે આપણે પ્રદેશના મહિલા પ્રમુખ આવ્યા છે તેમની સાક્ષી હું કહેવું છું કે આ વખતે અમારો વલસાડ જિલ્લો એક સંગઠન એક થઈને આ વખતે ત્રણ ત્રણ નગરપાલિકામાં અમે સારું રિઝલ આવશું તો તમને ખાતરી આપી કાર્યારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકા અને તાલુકા પંચાયત ની સંદર્ભે

સુરેશભાઈ <laughs> <laughs> સબળાતા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતભાઈ કુજીભાઈ નમસ્કાર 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 નમસ્કાર

કદાચ જાણીએ અજાણી રહી ગયા તો માફ કરજો અને પત્રકાર મિત્રોનો સ્વાગત કરવા માટે એવા નારાયણભાઈ ભોય આપણી પગજીભાઈ કે જેઓ માજી વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ પણ હતા તેઓ આપણી વચ્ચે નથી અને આજે રમેશભાઈ જેઓ પણ અવસાન થયું છે તો એમની યાદમાં આપણે સૌ ઉભા થઈ અને સુરેશભાઈ તો એમની યાદમાં આપણે બે બી ફોન પાડવાનું છે સૌ પોતપોતાના પોતાના સ્થાન પર ઉભા

વલસાડ જિલ્લાના પારડી અને સંદર્ભે કાર્યકર્તાઓનું આજે સંમેલન રાખવામાં આવ્યું છે અને એ સંમેલનમાં તમામ ઉપસ્થિત આપણા મહાનુભાવોનો અમે સૌથી સ્વાગત કરીએ છીએ આવકારીએ છીએ અને કાર્યક્રમને શરૂઆત કરીએ તો của người Ayu đi, <laughs> Gita đi, Poten đi, anh em